તો મિત્રો, આ છે સાદી ડોડી. વર્ષા ડોડીનો મેં તમને અગાઉ બતાવ્યું એવી જ આ સાદી ડોડી છે. સાદી ડોડી પર પણ ફૂલ આવે છે, પણ એના જે વર્ષા ડોડીના ફૂલ અને આના જે ફૂલ છે સાદી ડોડીના, એ સાદી ડોડીના ફૂલ જે છે એ નાના હોય છે. તેમજ મિત્રો, એના પાનની જો કમ્પેરિઝન કરીએ તો પાનનો જે કલર છે અને એની સાઇઝ છે એ પણ ઘણી નાની હોય છે વર્ષા ડોડીની સરખામણીમાં. અને એના જે વેલાની જે આપણે વાત કરી હતી એમ મિત્રો, આપ જોઈ શકો છો એમ જે વેલો છે એ થોડો આ જે છે એ કડક છે. પેલો વેલો જે સાઇઝ છે એ વેલાની જે છે એ લાંબી હોય છે બે પત્તા વચ્ચેની, અને જે વેલો છે એ થોડો નરમ હોય છે. તો મિત્રો, આ મેઇન ડિફરન્સ છે સાદી ડોડી અને વર્ષા ડોડી વચ્ચેનો. બંનેના પત્તા અને ફ્લાવર બંને ખાઈ શકાય છે, એડિબલ છે, બંને ખાઈ શકો છો મિત્રો તમે. અને આ જે છે એને જીવંતિકા એનું બીજું નામ છે. સરસ મજાના એના પત્તા નો ટેસ્ટ હોય છે, સરસ સ્વીટનેસ હોય છે. અને આ જે ડોડી છે, બંને ડોડીની ભાજી બનતી હોય છે અને બંને ડોડીનું તમે શાક પણ બનાવી શકો છો. અને આ જે છે એને સૌથી વધારે ઉપયોગ આંખોના નંબર જે છે એ દૂર કરવા માટે થતો હોય છે. એના પત્તા ખાવામાં આવતા હોય છે. મિત્રો, અમે સરસ મજાની અહીંયા ડોડી ચડાવેલી છે, વાડ બનાવેલી છે આખો એક, આપ જોઈ શકો છો એમ આવી આવી આખો વેલો બનાવેલો છે. તો મિત્રો, તમારે જ્યારે પણ ડોડીના પાન ખાવાની ઈચ્છા થાય તો અમારી નર્સરી સૂર્ય નર્સરી કે જે સુરાસામળ ગામ ખાતે આવેલી છે, નડિયાદ તાલુકો, ખેડા જિલ્લો, ગુજરાતની અંદર આવેલી છે. તો મિત્રો, આપ જ્યારે પણ તમને ઈચ્છા થાય કે વરસાદ ડોડી અને આ ડોડીના પાન ખાવા છે તો તમે આવી શકો છો. Most welcome. Free of cost આપીશું. જે પાન તમારે જોઈએ એને અમે ફ્રી ઓફ કોસ્ટ આ જે પાન છે એ તમને આપીશું. તો મિત્રો, આપ અમારી નર્સરીની અવશ્ય મુલાકાત લેજો, ત્યાં તમને આવા સરસ મજાના ડોડીના પાન તમને મળી જશે.